નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. નગરમાં પૈસાની લેતી દેતીના મામલે રિક્ષા ચાલકની હત્યા કરવામાં આવી. ગુજરાતમાં ભાજપના નેતાની હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો. અઢાર લાખની સોપારી લેનાર યુપીના ડી સોળ ગેંગનો શાર્પશૂટર. રમતા રમતા માથાકૂટ થતાં એકી સાથે ચાર લોકોને ભાજી કાપતા હોય તેમ કાપી નાખ્યા, ખોફનાક હત્યાકાંડની સનસની. પોતાના જ દીકરાઓએ માતાના પ્રેમીને પતાવી દીધો. સળિયાના સળિયા તથા છરીના ઘા વડે હુમલો કરી બે સગા ભાઈ પોલીસ સ્ટેશનમાં હાજર થયા. છેલ્લા ચાર વર્ષથી પ્રેમ પ્રકરણ ચાલતું હતું. ફેબ્રુઆરીના પ્રથમ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું માવઠું થશે તેવી પરેશ ગોસ્વામીની આગાહી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. એ અસ્થિરતાના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ત્રણથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન માવઠાની સંભાવના. ત્રણથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં માવઠાની આગાહી. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પોલીસની પોલિટિકલ એફર્સ કમિટીની બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણય. વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે રાજ્યભરમાં સરદાર યાત્રા યોજાશે. રાજ્યના મહત્તમ તાલુકાઓને જોડતી હશે સરદાર યાત્રા. સરદાર પટેલ સાથે સંકળાયેલ બારડોલી, કરમસદ, નડિયાદ સહિતની જગ્યાઓ પર વિશેષ કાર્યક્રમોની કરવામાં આવશે ઉજવણી. ગુજરાતમાં હવે સ્થાનિક રાજ્ય સ્વરાજ્યની ચૂંટણીની તૈયારી ચાલી રહી છે, જેને લઈ ભાજપ સામે લડવા એએપી કોંગ્રેસ સાથે ગઠબંધન કરવા તૈયાર છે. એએપી પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે કે કોંગ્રેસ સાથે લોકસભામાં એએપી એટલે કે આમ આદમી પાર્ટીએ ગઠબંધન અને ટેકો આપ્યો હતો. બંને પાર્ટી અલગ ચૂંટણી લડે તો ભાજપને ફાયદો થશે. આમ આદમી પાર્ટી ભાજપને હરાવવા કોંગ્રેસ સાથે રહી ચૂંટણી લડવા તૈયાર છે. સ્થાનિક લેવલે પ્રપોઝલ આપશે તો અમે સ્વીકાર કરીશું. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાતના જે લોકો પ્રયાગરાજ એટલે કે મહાકુંભ મેળાની અંદર જવા માંગે છે એમની માટે કામના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા હવે કુંભ મેળામાં જવા માટે ખાસ એટલે કે વોલ્વો બસ દોડાવવામાં આવશે અને આ વોલ્વો બસ માટે ભાડું પણ ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, જેની અંદર એક આઠ હજાર સો રૂપિયામાં ભાડું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ દિવસ અને ચાર રાતનો પેકેજ પ્રવાસ મળશે અને આ વોલ્વો બસ દર સોમવારે અમદાવાદની રાણીપ બસ સ્ટેન્ડથી ઉપડશે અને સત્યાવીસ જાન્યુઆરી પહેલી બસ રવાના થશે. અને આપને જણાવી દઈએ કે તમે આ બસની અંદર મુસાફરી કરવા માંગો છો અને પ્રયાગરાજ જવા માંગો છો તો પચીસ જાન્યુઆરીથી રજીસ્ટ્રેશન પણ કરાવી શકો છો. આ પેકેજમાં મુસાફરી સાથે રહેવાની સુવિધા મળશે. કુંભ મેળામાં જવા માટે ગુજરાતની ફ્લાઇટ અને ટ્રેન પણ ચાલી રહી છે. દૂધના ભાવમાં ઘટાડો. સતત ભાવ વધારા પછી અમૂલ દૂધના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમૂલ દ્વારા અમૂલની ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરી નવા ભાવ જાહેર કરવામાં આવ્યા છે. એ અંતર્ગત અમૂલ ગોલ્ડ એક લીટર થેલી એ તમને પહેલાં છાસઠ રૂપિયામાં મળતી હતી, પરંતુ હવે પાંસઠ રૂપિયામાં મળશે. અમૂલ તાજાની થેલી અત્યાર સુધી તમને ચોપન રૂપિયામાં મળતી હતી, પરંતુ હવે તેમ તેમને ત્રેપન રૂપિયામાં મળશે. અને અમૂલની સ્પેશિયલ સ્પેશિયલ્ટી આવે એ ત્યાર અત્યાર સુધી તમને બાસઠ રૂપિયામાં મળતી હતી, પરંતુ હવે તે તમને એકસઠ રૂપિયામાં મળશે. આ અમૂલ દ્વારા ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેમના થકી અમૂલના જે ગ્રાહકો છે તેમને મોટો ફાયદો થશે.